વડોદરામાં સર્જાયેલી બોટ દુર્ઘટના અંગે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન. વસોયાએ જવાબદારી સામે ઉઠાવ્યા અનેક સવાલો. વસોયાએ કહ્યું કે જવાબદારો પર આકરી કાર્યવાહી થવી જોઈએ. અહેવાલ વિમલ સોંદરવા, ધોરાજી.
વડોદરા હરણી મોટનાથ તળાવની અંદર જે દુર્ઘટના ઘટી છે એમાં તમામ મૃતકોના આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. ગુજરાત સરકાર જ્યારે પણ ગુજરાતની અંદર આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે કોઈકને કોઈકને બલીના બોકડા બનાવી અને જવાબદાર અધિકારીઓને, જવાબદાર લોકોને બચાવી રહી હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. મોરબી દુર્ઘટનામાં જે કોન્ટ્રાક્ટ હતો એ જયસુખ પટેલ અને બાકીના લોકોને સરકારે જેલમાં નાખ્યા, પરંતુ જેમની જવાબદારી હતી એવા જિલ્લા કલેક્ટર, મોરબીના ચીફ ઓફિસર ઉપર સરકારે સામાન્ય કેસ પણ ન નોંધ્યો. આ દુર્ઘટના ઘટી છે એમાં કોન્ટ્રાક્ટ આપ્યા પછી એની દેખરેખ રાખવાની જવાબદારી કોર્પોરેશનના અધિકારીઓની હોય છે. એ અધિકારીઓ પણ એની ફરજ બજાવવામાં ઉણા ઉતરા છે. રાજ્ય સરકારને અમારી રજૂઆત અને માગણી પણ કરીએ છીએ કે આમાં જે લોકોની જવાબદારી ફિટ થતી હોય એવા અધિકારીઓને પણ સજા થવી જોઈએ, તો જ આ ગુજરાતની અંદર આવી દુર્ઘટનાઓ બનતી અટકશે.